શાસ્ત્ર ગ્રહોના ગણિત પર આધારિત એક એવું શાસ્ત્ર છે જે માર્ગદર્શક છે. જીવનમાં કેવા પ્રશ્નો આવી શકે, એ પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે આવી શકે તેના માટે કારગર શાસ્ત્ર. ત્યારે આજે વાત કરીએ કુંડલીમાં બેઠેલા બુધ ગ્રહની. જો કુંડલીમાં બુધ પ્રતિકૂળ હોય તો કેવી રીતે ખબર પડે, શું છે તેના લક્ષણ અને બુધ ગ્રહને સાનુકૂળ કરવા શું ઉપાય કરી શકાય, જાણીએ એ જ્ઞાન આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ બુધ ગ્રહ વિશે. કુંડલીમાં જો બુધ ગ્રહ અનુકૂળ હોય તો કેવા સારા પરિણામ આવે અને પ્રતિકૂળ હોય તો વિપરીત અસરો આવતી હોય છે. તો એમાંથી બચવાના કેટલાક ઉપાય, બુધના નેગેટિવ અને લક્ષણો શું, એ બધા વિષય પર વાત કરીએ તો કહેવાય જ્યારે કુંડલીમાં બુધના દોષો પ્રદર્શિત થતા હોય, બુધ કુંડલીમાં નબળો હોય તો વ્યક્તિના જીવનની અંદર કેટલીક વિશિષ્ટતાઓ જોવા મળતી હોય છે જે નેગેટિવ પોઈન્ટ હોઈ શકે. જો વ્યક્તિની બોલવાની ક્ષમતા એની પર પ્રભાવિત થાય છે, કારણ કે બુધ વાણીનો અને બુદ્ધિનો કારક માનવામાં આવે છે. તો જે વ્યક્તિની કુંડલીમાં બુધ નબળો છે અથવા બુધ પીડિત થતો હોય એ વ્યક્તિના વાકચાતુર્ય ઉપર અસર થતી હોય છે, વાણીમાં ક્યાંક અટકાયત જોવા મળતી હોય છે. આ ઉપરાંત જેના કારણે સ્પષ્ટ બોલી શકાતું નથી, વાણીમાં ગડબડી, સ્પષ્ટ મનમાં સ્પષ્ટ ઉત્તર હોવા છતાં ત્વરિત એ ઉત્તર આપી શકાતો નથી. જાણતા હોવા છતાંય વાતને સરળતાથી કહી શકાતી નથી, વાત ભમેડીને ગોળ ફેરવીને વાત કરવાની આદત ઉત્પન્ન કરાવે છે જ્યારે કુંડલીમાં બુધ ખરાબ હોય ત્યારે. જ્યારે કુંડલીમાં બુધ ખરાબ હોય ત્યારે વ્યક્તિ પોતાની ક્ષમતા ઉપર વિશ્વાસ રાખતો નથી, આત્મવિશ્વાસ, પોતાની જાતની ઉપર વિશ્વાસ એને ઉણપ જોવા મળે છે, ખાસ કરી વાક ચાતુર્ય ઉપર. એની બુદ્ધિ, બુદ્ધિનો કારક છે, તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, ખોટા માર્ગે મન રેલાય અથવા તો નેગેટિવ થોટ્સ, નકારાત્મક વિચારો ખૂબ આવવા લાગે છે. બુધ ખરાબ હોય એટલે ત્વચા, બુધ ચામડીનો પણ કારક છે, તો ત્વચા રોગો ઉત્પન્ન થાય છે. બુધ ખરાબ જ્યારે થાય, બુધની નેગેટિવ અસર હોય, દશાઓ ખરાબ ચાલતી હોય કે એ સમયે બુધની અંતરદશા ખરાબ હોય તો આ સ્થિતિ અવશ્ય બનતી હોય છે. જ્યારે બુધના દોષો ત્યારે વ્યક્તિને વ્યાપારમાં હાનિ થતી હોય, નોકરીમાં પણ નેગેટિવિટીનો સામનો કરવો પડતો હોય છે, શિક્ષણમાં ઘણી તકલીફો પડતી હોય છે, આ બધી સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. તેમના પદ પ્રતિષ્ઠામાં પણ ચોટ લાગતી હોય છે. બુધ ખરાબ હોય તો અભ્યાસ નબળો થાય અને બુધ ખરાબ હોય તો ધન હાનિ પણ થાય છે, માન સન્માનમાં ઘટાડો પણ. સૌથી મહત્વની વસ્તુ, જ્યારે બુધ ખરાબ હોય ત્યારે વ્યક્તિને કબજિયાતની તકલીફો રહેતી હોય છે, જે બધા જ રોગનું કારણ બને છે. એટલે બુધને સાનુકૂળ કરવો ખૂબ આવશ્યક છે. બુધ બુદ્ધિનો, શરીરના સ્કિનનો, ત્વચાનો અને વાણીનો કારક છે. જે લોકો વાણી ઉપર જ વ્યાપાર કરવાનો હોય, ગાયકો છે, મીડિયા સાથે જોડાયેલા છે, શિક્ષણ સાથે જોડાયેલા છે, વ્યાપાર સાથે જોડાયેલા છે, આ તમામ લોકો માટે બુધ મહત્વનો છે. અને જ્યારે બુધ નબળો પડે તો આ તમામ ક્ષેત્રોમાં તકલીફો આવતી હોય છે. ખાસ કરીને બુધને અનુકૂળ કરવો ખૂબ જરૂરી છે. બુધને અનુકૂળ કરવા માટે સૌથી પહેલાં પહેલું સાધન એ છે કે તમે ફાઈબરવાળા એટલે રેસાવાળા ખોરાક લેવાનું શરૂ કરો. એમાં પણ ફણગાવેલા મગનું સેવન ખૂબ મંગલકારી નીવડતું હોય છે બુધને સાનુકૂળ કરવા માટે. બુધ દોષથી રાહત મેળવવા માટે તમારા ઘરમાં પહોળા પાંદડાવાળા છોડવાઓ લગાવવા, જેના પાન મોટા હોય એવા છોડ લગાવવા લાભકારી નીવડી શકે. ઘરના મુખ્ય દ્વાર ઉપર પંચપલ્લવનું તોરણ લગાવવું, જેમાં પીપળો, વડલો, આંબો, પીપળ અને ઉંબરાના પાન લાગેલા હોય. આ પંચપલ્લવ કે અસ્વસ્થ, ઉદુંબર, પ્લક્ષ, અચ્યુત, નગરોધા, તો આ પાંચ પ્રકારના વનસ્પતિના પાનમાં તોરણ બાંધવું અથવા તો જે મળે એમાંથી એનું તોરણ અવશ્ય બાંધવું, જેનાથી બુધ તમારો સાનુકૂળ બને. બુધ સૌંદર્યનું પણ કારણ બનતો હોય છે, તો ઘરના મુખ્ય દ્વાર પર સુંદર તોરણ અવશ્ય લગાવી રાખવા, બુધનો લાભ થશે, બુધ અનુકૂળ બનશે. બીજા ઉપાયની વાત કરીએ તો દરેક ગ્રહ માટે કંઈક ને કંઈક વિશેષતાઓ રહેલી છે. તો બુધના રત્નની વાત કરીએ તો પન્ના બુધનું રત્ન છે અને સોનું બુધની ધાતુ છે. સોનામાં બુધનું રત્ન પન્ના ધારણ કરી શકાય. છેલ્લી આંગળી, જેને અનામિકાની બાજુવાળી કનિષ્ઠિકા કહીએ છીએ, ટચલી આંગળી, ટચલી આંગળીમાં, જમણા હાથની ટચલી આંગળીમાં બુધનું રત્ન ધારણ કરવું લાભકારી નીવડે છે. ઉપરત્ન પેરિડોટ પણ તમે ધારણ કરી શકો અથવા તો ગ્રીન અવેન્ચ્યુરિયન ધારણ કરવું પણ લાભકારી નીવડી શકે છે. મરગજ પણ બુધનું સ્ટોન છે, તો આ રત્નને પણ તમે ધારણ કરો તો તમારો બુધ સાનુકૂળ બને છે. વિદ્યાભ્યાસમાં જો અડચણમાં વિદ્યાભ્યાસમાં અડચણો આવતી હોય તો વિદ્યાર્થીના સ્ટડી ટેબલ ઉપર ગણપતિ મહારાજ, મરગજ સ્ટોનમાંથી બનેલા ગણપતિ મહારાજની પ્રતિમા સ્થાપિત કરી તો અભ્યાસમાં અવશ્ય લાભ મળશે. બુધ ભગવાન ગણેશને સમર્પ, બુધ ગ્રહ જે છે ને એ બે દેવતાઓને સાથે સંકળાયેલ છે. બુધના અધિપતિ ગણેશ પણ કહી શકાય. બુધવાર વાસ્તવમાં ગણપતિનો વાર છે, તો બુધને અનુકૂળ કરવા માટે ગણેશ અથર્વશીર્ષના પાઠ કરવા પણ લાભકારી છે. એક હજાર ગણેશ અથર્વશીર્ષના પાઠ દ્વારા ગોળના પાણીથી ગણેશજીની પ્રતિમા ઉપર અભિષેક જો કરવામાં આવે તો પણ તમારો બુધ અનુકૂળ બને છે.
બુધની જે ઔષધિ જે છે એ છે અપામાર્ગ, જેને ગુજરાતીમાં હંગેડી કહીએ છીએ. અપામાર્ગ જે છે એના દ્વારા બુધ ગ્રહની આહુતિ આપી શકાય છે. બુધની આહુતિ અપામાર્ગની વનહીમાં આપવાથી ઘીની ઘીનો હોમ કરો, બુધ ગ્રહ સાનુકૂળ બને. ભગવાન ગણેશજીની પૂજા કરવાથી પણ બુધ સાનુકૂળ બને છે. બુધ ગ્રહને અનુકૂળ કરવા માટે એના મંત્ર જાપ કરવા પણ મંગલકારી છે. તો કયા મંત્ર જાપ કરવા? બીજ મંત્ર છે ઓમ બ્રામ બુધાય નમઃ. બીજ મંત્ર જે વાસ્તવમાં મોટો મંત્ર છે ઓમ બ્રામ બ્રીમ બ્રૌમ સહ બુધાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી તમારો બુધ સાનુકૂળ થાય છે. ચાર હજારની સંખ્યામાં મંત્ર જાપ કરવાના છે. આ ઉપરાંત બુધનો પૌરાણિક મંત્ર છે પ્રિયંગુ કલિકાશ્યામમ રૂપેણ પ્રતિમમ બુધમ સૌમ્ય સૌમ્ય ગુણોપેતમ તમ બુધમ પ્રણમામ્યહમ. બુધનો મંત્ર જાપ કરો. સાથે સાથે બુધ ગ્રહના અધિદેવ અને પ્રતિદેવ છે ભગવાન નારાયણ. તો વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રના પાઠ કરવાથી પણ તમારો બુધ સાનુકૂળ બને છે. જે લોકોના કુંડલીમાં બુધ ખરાબ છે એ લોકોએ વિષ્ણુ ભગવાનની આરાધના કરી મંગલકારી નીવડશે. અને બુધના દોષથી બચવા માટે દર બુધવારે કોઈ બ્રાહ્મણને સીધાનું દાન કરી શકાય. આ ઉપરાંત તમે કોઈ વસ્તુનું દાન કરો, પીળી અથવા તો લીલી વસ્તુનું દાન કરો, શાકભાજી અથવા તો તમે પીળા કલરના ફળનું દાન કરો, આપના માટે બુધ સાનુકૂળ બનતો જશે. બુધવારના દિવસે લીલા અથવા પીળા કલરના તમે વસ્ત્ર ધારણ કરો, એનાથી પણ તમારો બુધ સાનુકૂળ બની શકે છે. અને સૌથી મહત્વની વસ્તુ, બુધને સાનુકૂળ કરવા માટે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું. થોડુંક સુવાસ લગાવવાથી બુધ અનુકૂળ બને છે. તો આ કેટલાક ઉપાયો છે જે કરવાથી તમારો બુધ સાનુકૂળ બને છે. જ્યારે બુધ સાનુકૂળ બને તો તમામ ક્ષેત્રોમાં સફળતા નિશ્ચિત મળે છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.